શું નામ છે મારી બેન તમારું?
શાંતાબેન.
કેવી અટક?
રાણા ભીલ.
કયા ગામ રહેવાનું?
રાધનપુર.
બરોબર. શું તકલીફ થતી હતી મારી બેન તમને હવે?
મને કાંઈ તકલીફ નથી થતી. મને ચાર વર્ષથી દુખાવો થતો તો મટી ગયો એક દિવસમાં જ.
શેનો તકલીફ થતી હતી?
નસની.
પણ શેની, ગુડાની કે કમરની?
ના, કમરની, ઓળની, ગરદનની.
ગરદનની? બરોબર. કેટલા વર્ષની તકલીફ હતી?
ચાર વર્ષની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
એક જ વાર.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. શું નામ છે મારા ભાઈ તમારું?
મુકેશભાઈ. મુકેશભાઈ.
બાપાનું નામ?
મણીલાલ.
આ શું થાય છે?
મમ્મી.
બરોબર. કેટલા ટકા ફેર પડી ગયો?
સો સો ટકા. ચાર વર્ષ ચાર વર્ષથી એમને નસનો અને ગરદનનો દુખાવો હતો, બંને મટી ગયો.
સરસ. બરોબર. અને અત્યારે કેટલા ટકા ફેર પડી ગયો?
સો સો ટકા. સો ટકા.
ઉતાવળું બોલો.
સો ટકા, સો ટકા.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે ગુરુવાર છે, તારીખ છઠ્ઠી ચોથો મહિનો બે હજાર ચોવીસ. આ વિડીયો આજનો તાજો બનાવેલો છે અને જ્યારે પણ આ પબ્લિકને મટે છે ત્યારે પબ્લિક મારી જોડે આવે છે. મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો આપણે થોડાક માણસો આવ્યા છે, એમનાથી ચર્ચા કરીએ કે કયા કયા ગામથી તમે આવ્યા અને મારી જોડે પધાર્યા છો. તો શું નામ છે કાકા તમારું?
વણકર નરસિંહભાઈ, શેરગંજથી.
કયા ગામથી પધાર્યા મારી જોડે? સરસ. લો, શું નામ છે દાદા તમારું?
હરભુવનભાઈ દેસાઈ, ખારીવાવડી.
કયા ગામથી આયા? સરસ. શું નામ તમારું?
ખુમાજી ઠાકોર, દાંતિયાણા.
સરસ. લો, શું નામ છે મારી બેન તમારું?
રેખાબેન, રાધનપુર.
કયા ગામથી આયા? બરોબર. સરસ. લો, શું નામ ભઈલા?
રમેશભાઈ, ખાનપુરથી.
કયા ગામથી આયા? બરોબર. સરસ. શું નામ છે?
વીરાભાઈ, સુરતથી.
કયા ગામથી આયા? સરસ. કયા ગામથી આયા?
સુરત.
સુરત. સરસ. વાહ ભાઈ. શું નામ મારી બેન?
અમરબેન. અમરબેન.
કયા ગામથી આયા?
લાડુલા.
બરોબર.
મોમજીભાઈ લાડુલા, લાડુલા.
કયા ગામથી આયા?
મોમજીભાઈ લાડુલા, ગામ લાડુલા.
ગામ ગામ બરોબર. કયા ગામથી વીરા આયા?
હિંચોડ ઈડર.
ઈડર થી આયા. સરસ. શું જોઈને આયા અહીંયા મારા કને?
વિડીયો જોયા હતા ભાઈ.
સરસ. લો, શું નામ છે દાદા?
પ્રવીણભાઈ રાણા, રાધનપુર.
કયા ગામથી આયા? સરસ. લો, શું નામ દાદા તમારું? શું નામ દાદા તમારું?
કરસનજી, બરવાળા.
કયા ગામથી આયા?
બરવાળા, હા, બાબરની બાજુ.
બાબરની બાજુમાં. સરસ. લો, આ પબ્લિકને મટે છે ત્યારે મારી જોડે આવે છે. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. તો જ્યારે પણ રાધનપુર તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. નમસ્કાર મિત્રો.